નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમન પહેલી ફેબ્રુઆરીને શનિવારે સવારે અગિયાર વાગે લોકસભામાં બજેટ રજૂ કરશે. આ બજેટમાં ઘણી બધી આશા અને અપેક્ષાઓ છે. ખાસ કરીને આ બજેટમાં ટ્રમ્પ ઇફેક્ટ જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પદે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાઈને આવ્યા છે. તેમણે શપથ ગ્રહણ પણ કરી લીધા છે. શપથ ગ્રહણ કર્યા પછી એમણે બાર નિર્ણયો મહત્વના લીધા અને ફટાફટ એના ઉપર સહીઓ પણ કરીને તેનો અમલ પણ શરૂ કરી દીધો છે. મિત્રો, એમણે અમેરિકા ફર્સ્ટની નીતિ અપનાવી છે, તો એમણે અમેરિકામાં જે આયાત થાય છે એના ઉપર ટેરિફ લાદવાની ધમકી આપી દીધી છે. એટલે આ ધમકી આપી છે તો નાટો દેશના સહયોગીઓ અને બ્રિક્સ દેશો, બ્રિક્સ દેશોમાં ભારત પણ આવી જાય છે. એટલે ભારતની જે નિકાસ છે અને અમેરિકામાં જે ભારતથી આયાત થાય છે, જો એના ઉપર ટેરિફ લાદે તો ટ્રેડ વોર થઈ શકે છે, ભારતની ઇકોનોમી પર એની અસર થઈ શકે છે. એટલે આ બધી વાતની નેગેટિવ અસર ભારત ઉપર ન પડે એના માટે આ બજેટમાં કંઈક નવું અથવા કોઈક એવી યોજના રજૂ કરવામાં આવે, રક્ષણાત્મક નીતિ જાહેર કરવામાં આવે એવી પણ એક શક્યતા જોવાઈ રહી છે. તો મિત્રો, ટ્રમ્પની જે નીતિ છે, ટેરિફ નીતિ, તો ભારતના બજેટ ઉપર એની શું અસર થઈ શકે છે એના વિશે આપણે આ વિડીયોમાં જાણીશું અને ચર્ચા કરીશું. તો મિત્રો, ભારતનું જે અર્થતંત્ર છે એ ખૂબ ઝડપથી, વિશ્વમાં ખૂબ ઝડપથી તેજ ગતિએ આગળ વધતું અર્થતંત્ર રહ્યું છે. અત્યારે ભારતની ઇકોનોમી છે એ વર્લ્ડના ટોપ ફાઇવમાં આવી રહી છે અને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે કે ભારતની જે ઇકોનોમી છે એને વર્લ્ડની ત્રણ નંબરની ઇકોનોમી બનાવવી છે. બીજું, ભારતની ઇકોનોમી જે છે અથવા એનું બજેટ છે એને ફાઇવ ટ્રિલિયન ડોલરનું બનાવવું, આ સ્વપ્ન પણ સેવ્યું છે. તો અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની જે ટેરિફ નીતિ છે એને કારણે આ સ્વપ્ન કદાચ સાકાર ન પણ થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. એટલે મિત્રો, આ બજેટમાં એવું તો શું હશે? ખાસ કરીને નાણાપ્રધાનનું ફોકસ જે છે એ જીડીપીનો ગ્રોથ વધારવા તરફી હશે, કારણ કે છેલ્લે છ પોઈન્ટ પંચોતેર ટકાનો ગ્રોથ આવ્યો છે જીડીપીનો, એને વધારીને સાતથી સાડા સાત ટકા કેમ લઈ જવાય એ ઉપર ફોકસ હશે. અને બીજું ફોકસ હશે ફિસ્કલ ડેફિસિટ ઘટાડીને સાડા ચાર ટકાના ટાર્ગેટને લઈ જવાનું. તો આ પણ એક મહત્વની વાત છે. અને એની એ ઇકોનોમી જે છે એ વધુ કન્ઝમ્પશનવાળી બને, વધુ ગ્રો કરનારી બને એના ઉપર નાણાપ્રધાનનું ફોકસ હશે. પણ હાલ ટ્રમ્પની ટેરિફ નીતિનો ડર સતાવી રહ્યો છે, એટલે બજેટમાં એવી કોઈ યોજના આવે તેવી પણ શક્યતા છે. તો આપણે આગળ ચર્ચા કરીએ. મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા પછી મેક્સિકો, કેનેડા અને કોલંબિયા પર થી આયાત થતી વસ્તુઓ, ચીજ વસ્તુઓ ઉપર પચીસ ટકા ટેરિફ લાદી દીધી છે અને પહેલી ફેબ્રુઆરીથી તેનો અમલ થવાનો છે. અને ટ્રમ્પે નાટો સહયોગી અને બ્રિક્સ દેશોને પણ ચીમકી આપી દીધી છે કે ડોલરાઇઝેશનને મદદ નહીં કરવામાં આવે જે દેશ, એના ઉપર અમે ટેરિફ નાખતા ખચકાઈશું નહીં. તો મિત્રો, જો ભારતથી આયાત થાય અમેરિકામાં અને અમેરિકા એના ઉપર ટેરિફ લાદે તો ભારતની નિકાસ ઉપર નેગેટિવ અસર થઈ શકે છે, બેલેન્સ ઓફ પેમેન્ટની સ્થિતિ વણસી શકે છે, વેર વિખેર થઈ શકે છે, વિદેશી હુંડિયામણનું જે રિઝર્વ છે એ ઘટી જશે, ડોલર સામે રૂપિયો વધુ તૂટી જશે. આ બધી તેની નેગેટિવ અસર છે. અને બીજું, ફિસ્કલ ડેફિસિટ પણ વધી જશે. આ બધી તેની નેગેટિવ અસરો જોવા મળે. તો મિત્રો, કેનેડા, મેક્સિકો અને યુરોપિયન દેશોએ અમેરિકા સામે જવાબી કાર્યવાહી કરવા માટેની વિચારણા પણ શરૂ કરી દીધી છે કે શું કરી શકાય. તો હવે રહ્યો વાત ભારતની, તો ભારત સરકારે રક્ષણાત્મક પગલાં લેવા માટેની યોજના બનાવવી પડશે અથવા એ દિશામાં એમણે વિચારવું પડશે કે ટ્રેડ વોર થાય અથવા ટેરિફ લાદે ટ્રમ્પ તો કેવી રીતે બહાર નીકળી શકાય અને ભારતીય ઇકોનોમીને બચાવી શકાય. આશા છે કે ભારત સરકાર અમેરિકા સાથે બેસી અને ભારતના ટ્રેડ સરપ્લસમાં ઘટાડો કરવાની માંગ કરે. બીજી વાત, ટ્રમ્પ સામે બાયો ચડાવવાની જગ્યાએ તેમની સાથે બેસીને ચર્ચા કરી આ પ્રશ્નનું સોલ્યુશન લાવવામાં આવે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફેબ્રુઆરીમાં અમેરિકા જઈ રહ્યા છે, તેઓ ટ્રમ્પને મળવાના છે, સાથે બેસીને ચર્ચા પણ કરવાના છે. મોટા ભાગે ટેરિફનો ડર જે છે એના એ મુદ્દા ઉપર ચર્ચા થઈ શકે છે. બીજું મિત્રો, ભારત સરકાર અમેરિકાથી થતી નિકાસી ચીજવસ્તુઓ ઉપર ટેરિફ ઘટાડે અને અમેરિકી હથિયાર, તેલ, ગેસ અને કૃષિ ઉત્પાદન વધુ ખરીદવાની યોજના બનાવે તો કદાચ ટ્રમ્પ ભારત સરકારના આ પગલાંને આવકારે, આવકારી શકે છે. ટૂંકમાં, ટ્રમ્પની નીતિની અસર સામે રક્ષણાત્મક યોજના બનાવે અથવા બજેટની સ્પીચમાં આવો કોઈ ઉલ્લેખ કરવામાં આવે કે ટ્રમ્પ ટેરિફ લાદે તો ટ્રેડ વોર થાય, એની નેગેટિવ અસર ના થાય, તો ભારત સરકાર આ દિશામાં આવા આવા પગલાં ભરશે અથવા ટ્રેડ પોલિસીમાં ફેરફાર કરશે. એટલે મિત્રો, ટૂંકમાં મારે એટલું કહેવું છે કે આ બજેટમાં ટ્રમ્પ ઇફેક્ટ જોવા મળે તો નવાઈ નહીં.
મિત્રો, આ વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.